શું તમે ક્યારેય કલ્પના કરી છે કે અમેરિકા જવાનું સપનું પૂરું કરવા માટે જે પાસપોર્ટનો ઉપયોગ કર્યો હોય એ જ પાસપોર્ટ તમને વતનમાં પરત આવતા સમયે જેલના સળિયા પાછળ ધકેલી શકે છે? એક ગુજરાતી યુવક, જે 2013માં લાખોના ખર્ચે ડંકી રસ્તે અમેરિકા પહોંચ્યો હતો, તે 2025માં જ્યારે પોતાના ઘરે મહેસાણા પરત ફરવા માંગતો હતો, ત્યારે દિલ્હી એરપોર્ટ પર તેની સાથે કંઈક એવું બન્યું જે સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. અમેરિકાની ધરતી પરથી તો તે હેમખેમ નીકળી ગયો, પણ દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઇમિગ્રેશન અધિકારીઓની નજરે એક એવી ભૂલ પકડી પાડી કે જેણે આખા કૌભાંડનો પર્દાફાશ કરી દીધો. આ જીગર પટેલ કોણ છે? કેવી રીતે તેણે ઉત્તર પ્રદેશના એક વ્યક્તિના નામે નકલી પાસપોર્ટ બનાવડાવ્યો અને અમદાવાદના એજન્ટ રોકીએ તેની પાસેથી કેટલા ડોલર પડાવ્યા? આ રહસ્યમય ઘટનાની એક એક વિગત આજે હું તમને આ અહેવાલમાં જણાવીશ. તો સૌ પહેલા ગુજરાતી ભાષામાં અમેરિકાની તમામ અપડેટ આપતી આ તમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લ્યો. મિત્રો, ઘટના કંઈક એવી છે કે 19 ડિસેમ્બર 2025ના રોજ દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર શિકાગોથી એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 126 આવી પહોંચી હતી. આ ફ્લાઇટમાં મહેસાણાની ગાયત્રી સોસાયટીનો રહેવાસી 30 વર્ષીય જીગર પટેલ એક ડિપોર્ટરી તરીકે સવાર હતો. જ્યારે તે ઇમિગ્રેશન કાઉન્ટર પર પહોંચ્યો ત્યારે તેણે જે પાસપોર્ટ રજૂ કર્યો તે ઉત્તર પ્રદેશના કુશીનગરના રહેવાસી ખુરશીદ અંસારીના નામે ઇસ્યુ થયેલો હતો. અધિકારીઓને શંકા ગઈ, કારણ કે પાસપોર્ટમાં ઘણી ટેકનિકલ ખામીઓ દેખાઈ રહી હતી. તપાસ કરતા સામે આવ્યું કે પાસપોર્ટમાં મેન્યુઅલ લેઝર પરફોરેશન કરવામાં આવ્યું હતું, તેની ઘોસ્ટ ઇમેજ એકદમ ખામીયુક્ત હતી અને જે અસલી પાસપોર્ટમાં યુવી ફાઇબર્સ અને વોટરમાર્ક હોવા જોઈએ તે ગેરહાજર હતા. જીગર પટેલની જ્યારે કડકાઈથી પૂછપરછ કરવામાં આવી ત્યારે તેણે બધી જ હકીકત કબૂલી લીધી. તેણે જણાવ્યું કે તે એપ્રિલ 2013માં અસલી પાસપોર્ટ પર ગેરકાયદેસર રીતે અમેરિકા પહોંચ્યો હતો, પરંતુ જૂન 2022માં તેનો એ પાસપોર્ટ એક્સપાયર થઈ ગયો હતો. અમેરિકામાં હાલમાં ચાલી રહેલી કડક ઇમિગ્રેશન નીતિઓ અને ટ્રમ્પ વહીવટના ડરના કારણે તેણે સ્વ ડિપોર્ટેશન, એટલે કે પોતાની મરજીથી ભારત પરત ફરવાનો નિર્ણય લીધો હતો.
આ માટે તેણે અમદાવાદના એજન્ટ રોકીનો સંપર્ક કર્યો અને તેની પાસેથી $5,000 ખર્ચીને આ નકલી પાસપોર્ટ મેળવ્યો હતો. આ એજન્ટો ન્યુયોર્કથી પાસપોર્ટ ઇસ્યુ થયો હોવાનું નાટક કરે છે, પણ ખરેખર તે ભારતમાંથી જ ઓપરેટ થતા હોય છે. જીગર પટેલ સામે અત્યારે ભારતીય ન્યાય સંહિતા હેઠળ છેતરપિંડી, બનાવટ અને નકલી દસ્તાવેજોનો ઉપયોગ બદલ એફઆઈઆર નોંધવામાં આવી છે અને દિલ્હી પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. મિત્રો, આ માત્ર એક જીગર પટેલનો કિસ્સો નથી. વર્ષ 2025માં અત્યાર સુધીમાં અડધો ડઝનથી વધુ ગુજરાતીઓ નકલી પાસપોર્ટ સાથે દિલ્હી એરપોર્ટ પર પકડાઈ ચૂક્યા છે, જેમાં જુલાઈ મહિનામાં એક 65 વર્ષીય વડીલ અને સપ્ટેમ્બરમાં મહેસાણા તથા અમદાવાદના અન્ય યુવકોનો પણ સમાવેશ થાય છે. અમેરિકામાં હાલમાં લગભગ 1 લાખથી વધુ ગુજરાતીઓ અનડોક્યુમેન્ટેડ રીતે વસી રહ્યા છે અને તેઓ જ્યારે પરત આવવા માંગતા હશે ત્યારે પાસપોર્ટ રિન્યુઅલની સમસ્યા નડી શકે છે. ઇન્ડિયન એમ્બેસી ગેરકાયદે એન્ટ્રીના કિસ્સામાં ઘણીવાર મદદ નથી કરતી, તેથી લોકો લાખો રૂપિયા આપીને એજન્ટોની જાળમાં ફસાઈ જાય છે. એજન્ટો ઘણીવાર ખોવાઈ ગયેલા પાસપોર્ટનો ડેટા ચોરી કરીને તેના પર બીજાનો ફોટો લગાવી નકલી પાસપોર્ટ તૈયાર કરે છે. ખાસ કરીને મહેસાણા અને સાબરકાંઠાના વિસ્તારમાં આવા એજન્ટોનું મોટું નેટવર્ક કાર્યરત છે. નિષ્ણાતો સલાહ આપે છે કે જો તમારે પરત આવવું જ હોય તો પોલીસમાં પાસપોર્ટ ખોવાયાની ફરિયાદ કરી ઇમરજન્સી સર્ટિફિકેટ મેળવવું એ કાયદેસરનો અને સુરક્ષિત રસ્તો છે. નહીં તો જીગર પટેલની જેમ વતનમાં પગ મૂકતાની સાથે જ જેલની હવા ખાવાનો વારો આવી શકે છે. એજન્ટો જે 20-25 ગણો વધુ ખર્ચ વસૂલે છે તે માત્ર તમારી મજબૂરીનો ફાયદો ઉઠાવે છે. આ ઘટનાએ અમેરિકામાં રહેતા ગુજરાતી સમાજમાં ભારે ફફડાટ ફેલાવી દીધો છે, કારણ કે 2026માં પણ અમેરિકાની ઇમિગ્રેશન નીતિઓ વધુ કડક થવાની શક્યતા છે. આ સમગ્ર મામલે અત્યારે તપાસ એજન્સીઓ એજન્ટ રોકી અને તેના જેવા અન્ય નેટવર્ક સુધી પહોંચવા માટે સીસીટીવી અને પેસેન્જર લોગની તપાસ કરી રહી છે. તમે પણ જો અમેરિકામાં હોવ કે તમારા કોઈ સ્વજન ત્યાં હોય તો તેમને આ કાયદાકીય જોખમો વિશે જરૂરથી વાકેફ કરજો અથવા આ વિડીયો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.